તો વાત મેષ રાશિની કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આવકના નવા નવા દ્વાર તમારા માટે ખુલતા જણાશે. આજના દિવસની અંદર મેષ રાશિવાળા જાતકોને સ્નેહી મિત્ર સાથે સ્નેહી મિત્રોનો સહયોગ મળી શકે. પરિવારના સંબંધોની અંદર મજબૂતાઈ રહેતી જણાશે. રોજગારીની અંદર આજે તમને ઉત્તમ પ્રકારની તકો મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર મેષ રાશિવાળા જાતકોએ માં લક્ષ્મીજી ઉપર પંચામૃતનો અભિષેક કરી હિરણ્યવર્ણામ હિરણ્યમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણ્મયીમ લક્ષ્મીમ જાત વેદો માવહ શ્રી સુક્તમનો આજે પાઠ કરવો, તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. મેષ રાશિવાળા જાતકોએ આવતીકાલે એટલે કે મકર સંક્રાંતિના દિવસે કાળી વસ્તુનું દાન કરવું જોઈએ, કાળા વસ્ત્રનું દાન કરવું જોઈએ, કાળા તલનું દાન કરવું જોઈએ, કાળા અડદનું દાન કરવું જોઈએ, સ્ટીલના વાસણનું દાન કરવું જોઈએ. અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે વવુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વડીલોનો આજના દિવસની અંદર તમને ઉત્તમ પ્રકારનો સહયોગ પ્રાપ્ત થતો જણાશે. આજના દિવસની અંદર ઢીચણના દુખાવાને લગતી ફરિયાદ, સાંધાના દુખાવાને લગતી ફરિયાદ થોડી ઘણી રહી શકે એમ છે. રોજગારી માટે આજે નવી અને ઉત્તમ તકો મળી શકે ને તમારી મધુર વાણીથી તમે તમારા કામ સરળ બનાવી શકશો. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે માટે ભગવાન વિષ્ણુના મંત્રના જપ અવશ્ય કરવા જોઈએ, તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પૂનમ છે એટલે વિષ્ણુ ભગવાનના મંત્રના જપ અથવા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરજો. આવતીકાલે મકર સંક્રાંતિ છે તો વૃષભ રાશિવાળા જાતકોએ લાલ વસ્ત્રનું દાન કરી શકાય, તાંબાના વાસણનું દાન કરી શકાય, ઘઉંનું દાન કરી શકાય, ગોળનું દાન કરી શકાય અને શીંગનું દાન કરી શકાય. એના દ્વારા એના જીવનની અંદર સમૃદ્ધિનું વરદાન પ્રાપ્ત થતું જણાશે. રોકાઈએ, વાત આ જ વિષય ઉપર કરીએ, પરંતુ એ પેલા વાત કરી લઈએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર વ્યવસાયિક યોજનાઓ આજે તમે બનાવી શકશો. નોકરિયાત વર્ગની આજે ઈચ્છાઓ પરિપૂર્ણ થતી જણાય ને કરેલો પરિશ્રમ તમારા માટે ફળદાયી રહેતો જણાશે. પ્રેમ સંબંધોની અંદર આજે દૂરી રહેતી જણાય. આજના દિવસની અંદર મિથુન રાશિવાળા જાતકોએ ખાસ કરીને પૌષ મહિનાની પૂનમ છે, મા લક્ષ્મીજીની અનન્ય કૃપા મેળવવાની છે, માટે મા લક્ષ્મીજીને કમળનું પુષ્પ અર્પણ કરો. ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસીદ પ્રસીદ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ, આ મંત્રનો તમે જપ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મિથુન રાશિવાળા જાતકોએ આવતીકાલે મકર સંક્રાંતિના દિવસે સફેદ વસ્ત્રનું દાન કરવું જોઈએ, સાકરનું દાન કરવું જોઈએ, દૂધનું દાન કરવું જોઈએ, સફેદ તલનું દાન કરવું જોઈએ, ચોખાનું દાન કરવું જોઈએ અને ચાંદીની કોઈ પણ વસ્તુનું દાન કરવું જોઈએ તો પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ.
સરકારી કામકાજની અંદર આજે તમને લાભ મળતો જણાશે. આજના દિવસની અંદર વ્યવસાયિક કામકાજની અંદર તમને સારો લાભ મળી શકે. કોર્ટ કચેરીને લગતા કામકાજમાં સાચવવું બહુ જ જરૂરી છે. નાના નાના પ્રવાસના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? કર્ક રાશિવાળા જાતકોએ આજે લક્ષ્મી અને નારાયણ ભગવાનની આજે પૂજા કરવી જોઈએ. ષોડશોપચારથી લક્ષ્મી નારાયણ ભગવાનની પૂજા કરી લક્ષ્મી નારાયણ ભગવાનના મંત્રનો જપ કરવો જોઈએ. અવશ્ય પોઝિટિવ લાભ તમને મળી શકે. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પીળા વસ્ત્રનું દાન કરવું જોઈએ, ગોળનું દાન કરવું જોઈએ. ચણા એટલે કે આવતીકાલે જે મકર સંક્રાંતિ છે, આ મકર સંક્રાંતિની અંદર પીળા વસ્ત્રનું દાન, ગોળનું દાન, ચણાની દાળનું દાન અને સોનાની કોઈ પણ વસ્તુનું દાન જો તમારી શક્તિ હોય તો શક્તિ મુજબ તમે કરી શકો. બાકી આ વસ્તુનું દાન કરવાથી અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. દર્શક, ખાસ કરીને વાત કરવી છે સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે આજે આર્થિક પાસું તમારું મજબૂત બનતું જણાશે. વ્યવસાયિક બાબતોની અંદર તમને પ્રગતિ મળતી જણાય. આજે પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડીક સાવધાની રાખજો. ખાનપાનની અંદર આજે કાળજી રાખવી બહુ જ જરૂરી રહેશે. આજે પૌષ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા છે. ભગવાન સત્યનારાયણની પૂજા કરજો, ભગવાન સત્યનારાયણની કથા કરજો, અવશ્ય તમને પોઝિટિવ લાભ મળી શકશે. સિંહ રાશિવાળા જાતકોએ આવતીકાલે એટલે કે મકર સંક્રાંતિના દિવસે કાળા વસ્ત્રનું દાન કરવું જોઈએ. ખાસ કરીને કાળી વસ્તુનું દાન કરવું જોઈએ, કાળા તલનું દાન કરવું જોઈએ, કાળા અડદનું દાન કરવું જોઈએ અને સ્ટીલના વાસણનું દાન કરવાથી અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે પરિવારજનોનો સુંદર મજાનો સહયોગ મળતો જણાશે. યાત્રા અને પ્રવાસના યોગથી આજે સુંદર મજાનો લાભ મળી શકે એમ છે. આજના દિવસની અંદર જેના લગ્ન નથી થયા એવા લોકોને સારા સમાચારની પ્રાપ્તિ થતી જણાશે. જમીન અને તેને લગતા રોકાણથી અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. કયો ઉપાય કરવો જોઈએ? કન્યા રાશિવાળા જાતકોએ આજે પૌષ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા છે. આજના દિવસની અંદર મેરુપૃષ્ઠ શ્રીયંત્ર અથવા શ્રીયંત્રની પૂજા કરો, કનકધારા સ્તોત્રનો આજે પાઠ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. કન્યા રાશિવાળા જાતકોએ પીળા વસ્ત્રનું દાન કરવું જોઈએ, પીળા કલરના ગોળનું દાન કરવું જોઈએ, ચણાની દાળનું દાન કરવું જોઈએ અને શક્તિ હોય તો સોનાનું દાન તમે કરી શકો છો. આવતીકાલે મકર સંક્રાંતિના દિવસે અવશ્ય આપને એના દ્વારા લાભ મળી શકશે. કોલર વાત તુલા રાશિની કરીએ. તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને જય શુક્ર મહારાજ.
તુલા રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ કરીને જોવા જઈએ તો આર્થિક બાબતોની અંદર તમારે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. આજે નોકરિયાત વર્ગને કામકાજની અંદર નવી નવી તકો મળી શકે અને પારિવારિક સંઘર્ષથી તમારે દૂર રહેવું બહુ જરૂરી છે. કોઈ પણ નિર્ણય લેવો હોય સમજી વિચારીને નિર્ણય લેજો, અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. તુલા રાશિવાળા જાતકોએ આજે પોચી પૂનમ એટલે કે પૌષ મહિનાની પૂનમ છે અને આ પૌષ મહિનાની પૂનમની અંદર માં લક્ષ્મીજીના મંત્રનો જપ તમારી મનોકામનાઓ પૂર્ણ કરશે. એટલે આજે બની શકે એટલા વધારે કમળ કાકડીની માળાથી માં લક્ષ્મીજીના મંત્રનો જપ કરજો, અવશ્ય તમને સારો લાભ મળી શકશે. આવતીકાલે એટલે કે મકર સંક્રાંતિના દિવસે તુલા રાશિવાળા જાતકોએ લાલ વસ્ત્રનું દાન કરવું જોઈએ, તાંબાના વાસણનું દાન કરવું જોઈએ, ઘઉંનું દાન કરવું જોઈએ, ગોળનું દાન કરવું જોઈએ અને શીંગનું દાન કરવું જોઈએ. આ વસ્તુનું દાન કરવાથી તમને અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે નને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વિદેશને લગતા કામકાજની અંદર તમને સારો લાભ મળતો જણાશે. ખાસ કરીને પૈતૃક સંપત્તિને લગતા તમારા કોઈ પ્રશ્ન હોય તો આ પ્રશ્નનો ઉકેલ પણ આવતો જણાશે. નોકરિયાત વર્ગને કાર્યભારની અંદર વધારો થતો જણાય ને વિદ્યાર્થી બંધુઓને મહેનતનું ફળ અવશ્ય મળતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી માં લક્ષ્મીજીના મંદિરે જવાનું, કમળનું પુષ્પ અર્પણ કરવાનું, કનકધારા સ્તોત્રનો પાઠ કરવાનો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આવતીકાલે મકર સંક્રાંતિ, આ દિવસે સફેદ વસ્ત્રનું દાન કરી શકાય, સાકરનું દાન કરી શકાય, ખાસ કરીને દૂધની બનેલી આઇટમનું દાન કરી શકાય, સફેદ તલનું દાન કરી શકાય, ચોખાનું દાન કરી શકાય અને ચાંદીની વસ્તુનું દાન કરી શકાય. અવશ્ય એના દ્વારા તમારા કાર્ય સિદ્ધ થશે અને આવતી મુસીબતો, સમસ્યાઓની અંદર તમને રાહત મળતી જણાશે. કોલર મિત્ર સાથે વાત વાત ધન રાશિની કરીએ. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. જૂની ઉઘરાણીથી તમને સારો લાભ મળતો જણાશે. આવક અને જાવકનું પ્રમાણ જળવાઈ રહેતું જણાય. આજના દિવસની અંદર વાહન ચલાવવામાં કાળજી રાખવી બહુ જરૂરી છે. સહકર્મચારી વર્ગનો સુંદર મજાનો સહયોગ તમને પ્રાપ્ત થતો જણાશે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર એટલે કે પૌષ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે બની શકે ત્યાં સુધી આજે ભગવાન વિષ્ણુની પૂજા કરજો. વિષ્ણુ ભગવાનને પંચામૃત દ્વારા અને સુગંધી તૈલ દ્રવ્ય દ્વારા સ્નાન કરાવડાવજો. અવશ્ય પોઝિટિવ લાભ મળશે ને તમારા જીવનમાં પણ સુગંધ અને સુવાસ ફેલાશે. ખાસ કરીને ધન રાશિવાળા જાતકોએ આવતીકાલે મકર સંક્રાંતિના દિવસે કાળી વસ્તુનું દાન કરવું જોઈએ, કાળા વસ્ત્રનું દાન કરવું જોઈએ, કાળા તલનું દાન કરવું જોઈએ, કાળા અડદનું દાન કરવું જોઈએ અને સ્ટીલના વાસણનું દાન કરવું જોઈએ. અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. જીવન સાથીનો આજે સંપૂર્ણ સહયોગ અને તેનું સાનિધ્ય તમને પ્રાપ્ત થતું જણાશે. આવકના નવા નવા દ્વાર તમારા માટે ખુલતા જણાય. કોઈ પણ કામ કરવું હોય તો ધીરજથી કામ કરજો, અવશ્ય સારો લાભ મળશે. કારણ કે ધીરજ, ધૈર્ય અને સંયમ તમારા જીવનની અંદર સારી સફળતા આપશે. મુશ્કેલીની અંદરથી આજે તમે માર્ગ મેળવી શકશો. કયો ઉપાય કરવો? મકર રાશિવાળા જાતકોએ આજે પૌષ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા છે. આજના દિવસની અંદર સાંજના સમયે માં લક્ષ્મીજીની અનન્ય કૃપા મેળવવા માટે લક્ષ્મી પૂજા કરજો, અવશ્ય તમને સારો લાભ મળી શકશે. મકર રાશિવાળા જાતકોએ આવતીકાલે મકર સંક્રાંતિના દિવસે લાલ વસ્ત્રનું દાન કરવાનું છે, તાંબાના વાસણનું દાન કરવાનું, ઘઉંનું દાન કરવાનું, ગોળનું દાન કરવાનું અને શીંગનું દાન કરવાનું. અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. દર્શક મિત્રો, આજે ખાસ કરીને શાહી સ્નાનનો આજે પ્રારંભ થયો. કરી લઈએ કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ભાઈ બહેનના સંબંધોની અંદર મધુરતા રહેતી જણાશે. સારા સમાચારથી ખુશીની અંદર વધારો થાય. કોઈ પણ રોકાણ માટે આજે સમય મધ્યમ છે. તણાવવાળા, ચિંતાવાળા કામકાજની અંદર સાવચેતી રાખવી તમારે બહુ જરૂરી છે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી માં લક્ષ્મીજીની અનન્ય કૃપા મેળવવા માટે સ્ત્રીઓનું સન્માન કરો. નાની નાની દીકરીઓને બની શકે ત્યાં સુધી સંપૂર્ણ શણગારનું દાન કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કુંભ રાશિવાળા જાતકોએ આવતીકાલે મકર સંક્રાંતિના દિવસે પીળા વસ્ત્રનું દાન કરવું જોઈએ, ગોળનું દાન કરવું જોઈએ, ચણાની દાળનું દાન કરવું જોઈએ અથવા તમારી શક્તિ હોય તો સોનાનું દાન અને ગાયને ઘાસ અર્પણ કરવું જોઈએ. અવશ્ય પોઝિટિવ લાભ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ઘર વપરાશની ચીજોની અંદર આજે ખર્ચનું પ્રમાણ વધી શકે એમ છે. સમાજની અંદર યશ, માન, પ્રતિષ્ઠા વધતા જણાય. માલ મિલકતને લગતા પ્રશ્નોની અંદર થોડી ઘણી મુશ્કેલી રહેશે અને નોકરિયાત વર્ગને આજે મહેનતનું ફળ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. મીન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે માટે પૌષ મહિનાની શુક્લ પક્ષની પૂનમના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા વિશેષ માત્રામાં કરવી જોઈએ. કેસરવાળા જલ દ્વારા, એટલે કે ગંગાજલમાં કેસર ઘોડી સ્નાન કરાવવું શ્યામળા, એટલે ગંગાજલની અંદર અથવા તીર્થજલની અંદર કેસર અર્પણ કરી અને ભગવાન વિષ્ણુનો જો અભિષેક કરવામાં આવે તો સવિશેષ લાભ મળી શકે. મીન રાશિવાળા જાતકોને આવતીકાલે મકર સંક્રાંતિનો પવિત્ર પાવન તહેવાર છે, તો આવતીકાલે સફેદ વસ્તુનું દાન કરવું જોઈએ. સફેદ વસ્ત્રનું દાન કરી શકો, સાકરનું દાન કરી શકો, દૂધ અને દૂધની બનેલી આઇટમનું દાન કરી શકો, સફેદ તલનું દાન કરી શકો, ચોખાનું દાન કરી શકો અને ચાંદીનું દાન કરો તો અવશ્ય તમારા જીવનની અંદર આ મકર સંક્રાંતિના પવિત્ર પાવન ફળનું તમને સારો લાભ મળતો જણાશે.